નમસ્તે દોસ્તો, મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા. આપ સર્વે જેમ જાણો છો કે મોરબી સ્ટાર હંમેશા આપને અવનવી જગ્યાઓથી પરિચિત કરતું હોય છે. એના ભાગરૂપે આજે લાતીપ્લોટ મેઇન રોડ ઉપર આવેલ મણીધર હનુમાનજી મહારાજનું જે મંદિર છે ત્યાં અમે આપને મંદિરના દર્શન કરાવવા માટે અને મંદિરના ઇતિહાસ જાણવા માટે આપને લઈને આવ્યા છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો અને વિડીયોને બને તેટલો શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. નમસ્તે. મંદિરનો જે ઇતિહાસ છે મહારાજ, એના વિશે થોડું આપ બધાને જણાવો.
આમ તો એવું છે ને કે આ લગભગ અંદાજ આઠ આઠ નેવ્યાસીની આસપાસ અહીંયા બધી દુકાનો હતી.
હા હા,
એટલે દુકાન માટે થઈને કોઈ એમ કહેતા કે મારી દુકાન છે, કોઈ કે મારી દુકાન છે, એવી રીતે બધા એવું બોલતા. પણ એમાં કંઈક હનુમાન દાદાની ઈચ્છા હશે તો બધાએ સર્વે મળીને એવું નક્કી કર્યું કે ભાઈ આપણે એક કામ કરીએ તો કે અહીંયા હનુમાન દાદાનું મંદિર બનાવી નાખે.
બરોબર છે,
એટલે કે બધાની સહમતિ થઈ તો કે એક કામ કરવા જગ્યા ઉપર હનુમાનજીનો ફોટો રાખી અને અગરબત્તી કરીને બધે આટો મારીને અગરબત્તી ત્યાં કણે ખોલી દીધી.
બરોબર
ત્યાર પછી મંદિરનું આયોજનનું નક્કી થયું. પછી નાનું એવું મંદિર બનાવવાની પહેલાં કે નાનું મંદિર બનાવી નાખીએ આપણે ખાલી હનુમાન દાદાનું.
બરોબર.
જેને વીસ અહીંથી વીસ બાય પંદર બાય પંદરનો ખાલી રૂમ જ હતો અને હનુમાન દાદાની સ્થાપના કરેલી.
હા હા,
ધાંગધ્રાથી જલારામ મૂર્તિના દાતા હતા
અચ્છા.
અને બધાયનો ઓરેવા પટેલ એ બધાયનો સહકાર, જયદીપ, પછી અમારે જે પાયાના દાતા આપણે જનતા એન્જિનિયરિંગવાળા દરબારશ્રી શું આપણે દિલુભા, અને આપણે જે ભાઈ કે એમના પપ્પા, હા હા નહીં આપણે કનુભાઈ, હા, એમને જલારામ એ બધાએ અને ભાઈ આપણે દાઢી ધીરુભાઈ ધીરુભાઈ દાઢી, હા.
હમ હા હા, દિલીપભાઈ, અશોકભાઈ, નેમિશભાઈ, કનુભાઈ. હા હા,
અને જો કે બધાયનો સહકાર એવો મળ્યો કે આપણે નાનુંમાંથી મોટું આયોજન થઈ ગયું.
બરાબર છે.
એટલે એટલે બધાયનો ઉત્સાહભેર આનંદ મંગલથી અને આજ ત્રેવીસ વર્ષથી આ તેત્રીસ વર્ષથી અખંડ જ્યોત ચાલે છે.
હમ હમ હમ
અને હરવે હરવે બધાયનો સહકાર મળ્યો તો આજ એક જગ્યા વટવૃક્ષ બની ગઈ. અને અત્યારે શનિવારે ઘણા બધા પણ માણસો એમ કે દર્શનાર્થી આવે છે. સવારથી બપોર સુધી દર્શનાર્થી ખૂબ આવે છે. જોકે અહીં રેસિડેન્ટ નહીં હોવા છતાં એટલી એમ કે, અને હનુમાન દાદાની કૃપા એવી છે કે કદાચ કોઈ એવી પ્રાર્થના દાદાને કરતા હોય તો એ પ્રાર્થના દાદા સાંભળતા હોય.
છતાં છતાં
નાનકડા બચ્ચાઓ માટે કોઈ નજર લાગી હોય, કોઈ આ છે તે છે, અમારે કંઈ દોરા ધાગા અમે કાંઈ કરતા નથી, પણ આસ્થા લઈને જે આવે આસ્થાનું સ્થાન છે અને દાદા એનું કામ કરી દે છે.
રાઈટ, બરોબર બરોબર છે, સ્થાન છે, કરી દે છે, બરોબર.
હા, એનું કામ કરી દે છે. તો આપણે એમ કહીએ કે ભાઈ તમારું કામ થઈ જાય, નારિયેળ દાદાને વધારે નાખજો, એટલે આવી એની અસીમ કૃપા છે. ત્યાર પછી આ અંદાજે લગભગ પાંચેક વર્ષ પછી એવી દાદાને પ્રાર્થના કરી કે દાદા આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી રામજી અને શિવજી પધારે, તો એમના આશીર્વાદ મળ્યા ખૂબ.
હમ હમ
અને ભગવાન આ રામ દરબાર અને શિવ દરબાર એ બેયની અહીંયા કણે નાનકડી એવી જગ્યા હતી, પણ શૂન્યમાંથી સર્જન કરી, કારણ કે જગ્યાનો અભાવ હોવા છતાં નાની ઓલીમાં આ જગ્યા સુંદરનો વિકાસ થયો. અને ત્યાર પછી અમારા મીરા ટાઈમ્સ, જે શું નામ આપણે ભાઈનું, ના ઓલા આપણે મીરા ટાઈમ્સ, આ રાજ મનોજભાઈ, હા, એ લોકોએ વાત કરી કે બાપુ ક્યાંય મૂર્તિ ગણપતિ દાદાની ક્યાંય મૂર્તિ બેસાડવી હોય તો મને કહેજો.
હમ હમ હા, હમ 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 હમ
એટલે મેં કીધું ભાઈ કંઈ વાંધો નહીં. પછી મનોમન એવી પ્રેરણા થઈ, ભગવાન જાણે કે દાદાને એવી અસીમ કૃપા આવી છે. મેં એને વાત કરી, મેં કીધું આ જગ્યા સામે ખાલી હતી, બે સેમ ટુ સેમ મંદિર આખું વ્યવસ્થિત થઈ જાય, પણ એક શરત, મૂર્તિ હનુમાન દાદા જેવડી જાવડી જોઈ અને હું જોઉં જોઈ લઉં જોઈ લઉં અને હું પસંદ કરું ને એવી મૂર્તિ.
હમ હમ બરોબર છે,
તો કે કાંઈ વાંધો નહીં બાપુ, આપણે ધાંગધ્રા જાય. અને ધાંગધ્રા અમે ગયા અને ત્યાંથી આ મૂર્તિ એ લોકોએ કીધું કે બાપુ આ, મેં કીધું આ અહીં બોલાવ્યા, આવડી મૂર્તિ છે હનુમાન દાદાની, સાત ફૂટની, એવી રીતે જ સાત ફૂટની બે સેમ ટુ સેમ અમે હનુમાન દાદા.
બરોબર.
અને એ એની દયાથી રીધી સીધી સહિત એવી મનોકામના પૂર્ણ કરે છે.
હમ હમ
અને એને એ સ્થાપના મનોજભાઈ મીરા ટાઈમ્સવાળા તરફથી, એના પરિવાર તરફથી, પછી છે આપણે આપણે ગિરીશભાઈ છે, અશુભાઈ છે મીરા ટાઈમ્સવાળા, નાનકડા નામ શું આનો
હા, હમ હમ
હે નિલેશભાઈ, એ એ બધાય ભાઈઓ અને આશુભાઈ ને એ બધાય, ઓલા ભાઈ રાજુભાઈ ને, હા રાજુભાઈ મનોજભાઈના ભાઈ, એ બધાય બધાય મળી અને એવો આનંદ ઉત્સવથી ગણપતિ દાદાની સ્થાપના કરી.
હા.
અંદાજે લગભગ પાંચ સાત વર્ષ જેવું થઈ ગયું હશે, મને ખ્યાલ નથી.
હમ હમ હમ
એના સાત વર્ષ થયા લગભગ.
બરોબર છે.
સાતમી પાટોત્સવ આવે છે આપણે શ્રાવણ સુદ તેરસની દાદાની સ્થાપના થયેલી.
બરોબર.
પછી બધાય દેવતાઓ તો મનોમન એમ થયું કે માં હજી બાકી રહી જાય છે, તો માં અંબાજીનું સ્થાન પણ ત્યાં એની અમારા અમારા પાસે કુળદેવી છે અંબાજી, એટલે વિશેષ એમનો આશીર્વાદ મળ્યા અમને.
બરોબર.
અને એ આશીર્વાદના ભાવથી ભલે અત્યારે છબી પૂરતી પણ આસ્થાનું સ્થાન છે.
આસ્થાનું સ્થાન છે.
હા, આસ્થાનું સ્થાન છે.
હા હા હા
એટલે અમે એક નાની એવી જગ્યામાં જો કે દાદા આ આ બધા દેવતાઓ હનુમાનજી મહારાજ લાવ્યા છે, એવી અમારા ઉપર બધા અસીમ કૃપા અને ખૂબ ખૂબ ભક્તોને લાભ મળે છે.
હા.
અને હર હનુમાન દાદાની જયંતિએ અંદાજે લગભગ પાંચેક હજાર માણસોનું પ્રસાદ બટાતો, પ્રસાદ સારો એવો પ્રસાદ એમ, હા, કે લગ્નમાં જેવો પ્રસાદ હોય ને એવો પ્રસાદ ખૂબ માણસોએ પ્રસાદ લીધો.
હમ હમ હમ
પણ હવે અમુક એ જગ્યા થોડીક નાની પડતી એટલે એમાં એ જગ્યા વેચાઈ ગઈ, પછી અમને જગ્યા એવી કંઈ મળતી નથી. હજી અત્યારે જન્મ હનુમાન જયંતિનો ઉત્સવ કરી છીએ અમે, આપણે સરદાર બાગ જે કોમ્યુનિટી હોલ રહ્યો ને, હા એમાં.
હમ હમ હા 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 બરોબર
પણ હવે પછી મર્યાદિત રાખવું પડે, હજારથી અગિયારસો ભક્તોને એવું આયોજન કરી છે. હજી પ્રણાલિકા હજી એમને એમની દયાથી જળવાઈ રહી છે અને એના હર હંમેશ આશીર્વાદ.
બરોબર. ચાલુ છે. બરોબર.
બાકી તો જે કંઈ પાયાના દાતાઓ હતા અને ખૂબ યોગદાન આપેલું, દિલુભા છે, જયુભા છે, જયદીપ કોર્પોરેશન, પછી એ જલારામ જે દિનેશભાઈ અને અમીરા ટાઈમ્સવાળા બધાય, ઓ આર પટેલ, ત્યાંથી આપણે આ કનુભાઈ પંડિત, બે ભાઈ હર્ષદભાઈ બે અને કીર્તિભાઈ, ત્રણેય ભાઈનો સહયોગ ખૂબ હતો, એટલી બધી એની શ્રદ્ધા હતી.
હા હા બરોબર છે. બરાબર. હમ હમ હમ
અને ધીરુભાઈ દાઢીએ પણ ખૂબ આમાં યોગદાન આપેલું.
બરોબર.
પછી એમાં એની દયા અને અમે તો સાધુ છે, એ અમારી નિમણૂક થઈ અને એની સેવાનો અમને અમૂલ્ય લાભ મળ્યો. એ રીતે આજ આજ પ્રગતિ કરીએ. એક આજે એક વટ વૃક્ષ બની ગયું. પાછળ જગ્યા નહોતી, પણ હનુમાન દાદાની દયાથી એવી વિશાળ જગ્યા મળી ગઈ કે જે શ્રાવણ મહિનામાં બ્રહ્મભોજન હર હંમેશ થઈએ રાખે.
હમ હમ
આ આખો શ્રાવણ મહિનો પાંચ સાત ભંડારા થઈએ રાખે અને કંઈક
બરોબર છે.
હજારો બ્રાહ્મણો, સાધુ સંતો, ભંડારાનું ભોજન એ એવી રીતે એમને ચાલુ. અને ભગવાનની ખૂબ ખૂબ અસીમ કૃપા. બાકી તો દયા એમની છે, આપણે તો ખાલી નિમિત્ત માત્ર છે.
બરાબર છે, બરાબર.
એ પરમ કૃપાળુ શ્રી હનુમાનજી મહારાજની દયાથી આ આ આ બધી એની કૃપા છે.
હા,
અને આજ ત્યારે એ અરસામાં એ લોકોએ એમ કીધું કે અમને અમારી આ છાતી ગજગજ ફૂલે છે કે આટલી નાની ઓલીમાં આ આવું બધું, પણ એ કૃપા ખરેખર હનુમાનજી મહારાજની અને અમારા ગુરુ મહારાજશ્રીની. હા
આપે જેમ વાત કરી કે નાની જગ્યા હતી, પણ નાની જગ્યાની અંદર આ જે બધા મંદિરો અહીંયા બન્યા, તો હું એવું કહું છું કે ખરેખર જગ્યા નાની મોટી નથી હોતું, માણસનું દિલ વિશાળ હોય તો ભગવાન એનો રસ્તો કરી આપે છે.
હા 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 વિશાળ હોય. હા હા, કરી કરી આપે.
અને તમારી જે આસ્થા હતી હનુમાનજી પ્રત્યેની અને તમારા મનમાં જે બાપુ મહારાજ એક ભાવ હતો કે અહીંયા રામ દરબાર હોવો જોઈએ, શિવ દરબાર હોવો જોઈએ, ગણપતિ મહારાજનું એક મંદિર હોવું જોઈએ, મા અંબાનું એક મંદિર હોવું જોઈએ, તો ઈશ્વરના તમારા ઉપર બધા હાથ છે અને તમારી જે શ્રદ્ધા છે એ ખરેખર ફળી છે અને ઈશ્વરે તમને એનું ફળ આપ્યું છે.
હા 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 હોવું જોઈએ. હા હા છે. હા હા હા
અને તમારા કામથી ને તમારી ભક્તિથી આજે મોરબીના જે ભક્તજનો છે એ અહીંયા આ મંદિરનો જે જેટલા આવે છે ને જે દર્શનાર્થી બધા આવે છે અને પોતાની જે મનની મનોકામનાઓ છે એ પૂર્ણ કરે છે.
હા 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 પૂર્ણ કરે છે.
અને મારું તો એવું માનવું છે, હમણાં આની પહેલાં હું શનિદેવના મંદિરે પણ જઈને ત્યાં પણ મેં વિડીયો બનાવ્યો છે અત્યારે, ત્યાં પણ મને એવું લાગ્યું ને આજે હું આ જગ્યા ઉપર અહીંયા મણીધર હનુમાનજી મંદિર ઉપર ઊભો છું, તો મને તો એવું લાગે છે કે ખરેખર અમે હનુમાનજી મહારાજ આગળ આવીને પ્રાર્થના કરીએ એના કરતાં અમે તમને કહીને કે તમે અમારા માટે પ્રાર્થના કરો તો એ જલ્દી સાંભળે હનુમાનજી મહારાજ, અમે એવું માનીએ છીએ.
હા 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 હા
કારણ કે તમે અહીંયા રાત દિવસ એમની સેવા અર્ચના કરો છો અને તમારા મનની અંદર જે એક શુદ્ધ ભાવ છે, જે એ ભાવ અમે એટલો પ્રગટ ન કરી શકીએ જેટલો તમે કરી શકો.
હમ હમ હા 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 ખરી વાત છે.
એટલે અમે તમને ખાસ એક વિનંતી કરીએ છીએ મહારાજ કે અમારા માટે પણ તમે પ્રાર્થના કરજો અને જગત કલ્યાણની પણ તમે સાથે સાથે પ્રાર્થના કરજો.
હા હા ચોક્કસ ચોક્કસ. હા હા
વસુદેવ કુટુંબકમની જે ભાવના છે આપણા ભારત દેશની એ જળવાયેલી રહે અને આપણે આપણો ભારત દેશ ખૂબ વિકાસ કરે અને એમાં આપણું મોરબી જે શહેર છે, હવે તો મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે, એટલે મોરબી શહેર પણ હરણફાળ પ્રગતિના પંથે આગળ વધે, સૌનો સાથ લઈ અને એકતા જળવાઈ રહે અને આપણે સૌ પ્રગતિ કરીએ અને પ્રભુ ભક્તિ કરીએ.
હા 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 જળવાઈ. હા હા બનવા જઈ રહી છે. હા વધે. હા બસ બસ. હા હા
કુદરતે માનવ દેહ આપ્યો છે તો સારા કાર્યની અંદર એનો આપણે ઉપયોગ કરીએ અને આપણાથી બને તેટલું દાન પુણ્ય કરીએ અને જે વંચિત વર્ગો છે એને બધાની આપણે મદદ કરીએ.
હા હા ઉપયોગ કરી. હા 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 મદદ કરીએ.
તમે આ પ્રાર્થના અમારા વતી કરજો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. અને આ તો દયાળુ છે, બહુ દયાળુ છે.
દયાળુ છે, હા દયાળુ છે. આપણે બધા કપટી છીએ, આપણા મનની અંદર કંઈ ને કંઈ કપટ હોય જ છે.
એની એની હા હોય પણ
આપણે ભલે કહેતા હોય કે અમારું મન શુદ્ધ છે, મન સાફ છે, પણ આપણા મનની અંદર કંઈ ને કંઈ એવી ભાવના આવી જ જતી હોય છે.
હા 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 આવી જતી હોય છે.
પણ જ્યારે આપણે એની સામે ઊભા રહી છીએ ત્યારે એ તો બધું જાણતા જ હોય છે અને એ તો માફ કરનાર છે, એ માફ કરીને કૃપા કરનાર છે.
હા હા હા, માફ કરે, માફ.
તો આપણે એની પાસે માંગવું જોઈએ, જેટલું માંગે તેટલું ઓછું છે અને એ આપવા માટે બંધાયેલા છે.
હા હા
પણ તમે ખરા દિલથી માંગશો તો તમને ચોક્કસ આપશે.
હા.
તો બધા ભાવિ ભક્તોને અમારી વિનંતી છે કે લાતી પ્લોટ મેઇન રોડ ઉપર આ મણીધર હનુમાનજીનું મંદિર આવેલું છે. તમે અહીંયા આવો, હનુમાનજી મહારાજના દર્શન કરો અને તમારી જે મનની મનોકામના છે એ હનુમાનજી મહારાજ ચોક્કસ તમારી પૂર્ણ કરશે. શ્રદ્ધાથી આવશો તો જે માંગશો એનું ડબલ તમને આપશે, એ હું વિશ્વાસ સાથે તમને કહું છું. તો મહારાજે એક બીજી મારે વિશેષ વાત કરવાની થઈ છે કે મહારાજ એક સરસ મજાના સુંદરકાંડનું મંડળ પણ ચલાવે છે અને બધે સુંદરકાંડના પાઠ પણ પોતે કરે છે. મહારાજ એના વિશે થોડી માહિતી આપો.
એમાં સિદ્ધાર્થભાઈનો સહયોગ બહુ મળ્યો અમને.
હા,
સિદ્ધાર્થભાઈ અશોકભાઈ જોશી, હા, એમનો સહયોગ અમને બહુ મળ્યો.
જોશી,
કારણ કે એને એ સિદ્ધાર્થભાઈનો જે પ્રેમ છે હનુમાનજી પ્રત્યેનો, અને હનુમાન જયંતિમાંથી જો કે હર હંમેશા એની સેવા ગમે ત્યારે આવે ને ત્યારે મને પૂછે, બાપુ કાંઈ મારા જોગી સેવા હોય તો કહેજો હો. ને કાંઈ વાંધો નહીં ભાઈ, હું કહીશ. અને એવી એવું આજ આજ વિચાર કરો કેટલા વર્ષોથી અમારી જયંતિ આવે છે, પણ સબ્જી સિદ્ધાર્થભાઈ તરફથી હોય, ટોટલી સબ્જી અંદાજે પાંચ હજાર થાય, છ હજાર થાય, જે થાય એ પાછું વળીને જોયા વગર એવું અનન્ય પુણ્યનું કામ કરે છે, એટલું દાન કરે છે પાછા નિસ્વાર્થ ભાવથી, ત્યાં ગમે ત્યારે.
હા બરાબર છે, બરાબર. નિસ્વાર્થ ભાવ.
બીજું કે શિવરાત્રિએ એના જે મિત્રો દ્વારા અમે ચાર કોરની આરતી કરી, પણ નાસ્તો પાણી આ છે તે છે, એનો એટલો બધો સિદ્ધાર્થ ભાવનો જે ફાળો છે ને એ તો ખરેખર હનુમાન દાદાની એના ઉપર અસીમ કૃપા છે.
હમ હમ કૃપા છે, કૃપા છે
અને અમે અમે એને આશીર્વાદ આપીએ છીએ કે હર હંમેશા આવું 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 ધર્મનું કામ કર્યા કરે.
જી,
અને અમને એક એક વસ્તુ છે, આજ હું એકલો શું કરી શકવાનો, કંઈ ન થાય, પણ ઝાઝા હાથ જો થઈ જાય તો રળિયામણા બની જાય.
બરોબર છે. ના સાચું, રડી હમણાં.
એટલે એમની એ એમના મિત્રો અને સિદ્ધાર્થભાઈ અને જો કે એનો આખો પરિવાર કંઈક ઘણી વખત સુંદરકાંડ કરાવ્યા એમને.
હા,
હા, એ એ એમ કહે, એ ઘણી વખત મને વાત વાત કરે, બાપુ મેં કે તબિયત મારી બરાબર રહેતી નથી, હવે હવે મૂકી દેવા છે, કીધું નથી ભોગાતું હવે. તો સિદ્ધાર્થભાઈ એમ કહે, ના બાપુ મારી ઘરે તો તમારે સુંદરકાંડ કરવા આવવું જ જોઈશે એમ.
કરવા જ પડશે,
પાછા એમ કહે કે તમારા જેવો ભલે સુંદરકાંડ તમે ઘણા ઠેકાણે સાંભળ્યા છે, પણ તમારા જેવો સુંદરકાંડની અંદર આનંદ નથી આવતો.
બરોબર છે.
પણ એ કૃપા બધી હનુમાનજી મહારાજની, એમાં આપણે આપણે કંઈ ન કરી શકીએ. એ ભક્તિ આપે, શક્તિ આપે અને સેવા કરવાનો આપણને આનંદ આપે. બસ એ દયા બધી એની છે.
હા, અમારા રામજી છે, હર હર વખત એ ભજન એનું કર્યા કરે અને જગ્યાની ઉન્નતિ આવ્યા કરે એવી અમે અમે અમારા સેવકો, અમારા ભક્તોને, અમારા પરિવારને, અમારા બાળકોને બધાની રક્ષા કરે દાદા.
બરોબર છે,
અને ખૂબ ખૂબ એમની કૃપા છે કે જેને વર્ણન ન થઈ શકે. હા, કે આજ આજ તમે વિચાર કરો કે શું આપનું નામ ભાઈ?
બરોબર. મારું હાતિમ, હાતિમ, હાતિમ.
હે હાતિમભાઈ, કે અમે વિચાર કરો આજ લગભગ દાદાની સ્થાપના થઈ ત્યાર સુધી અત્યાર સુધીમાં કે મારે કામે નથી જવું પડ્યું.
હા,
હા, એટલી એમની દયા છે.
બરોબર છે. પણ તમારે બાપુ મહારાજ, તમારે શું કામ તમે ભક્તિ કરો છો, આથી વિશેષ શું બીજું જોઈ?
હા
કારણ કે દરેક વસ્તુના નિમિત્ત કુદરતે દરેક વ્યક્તિને કર્યા છે.
હા, કઈ વાત.
તો કુદરતે તમારું જે જીવન છે એ હનુમાનજી મહારાજના એની સેવા માટે જ તમને તમારું નિર્માણ થયેલું છે.
હા હા, નિર્માણ થયેલું છે.
અને તમે લોકો માટે પ્રાર્થના કરો, લોકોને તમે સાચા રસ્તે લઈ જાઓ, બરોબર, તમારું નિર્માણ જ એના માટે થયેલું છે. તમે જે પ્રભુ ભક્તિ કરો છો એ પણ એક જેને કહેવામાં આવે ને કે અલૌકિક શક્તિ જેની પાસે હોય છે એ જ આ વસ્તુ કરી શકે છે.
હા હા હા, કરી શકે
તો તમારે કામ કરવાની જરૂર શું છે એમ?
કઈ કોઈ નહીં.
આ તમે કરો છો એ કોઈ નથી કરતું.
પણ અમારે એક ભાઈ વકીલ સાહેબ, દિનેશભાઈ વકીલ જેટલા
હમ હમ
મામા સાહેબ નોટરી એ બોલું છું, મામા સાહેબ નોટરી.
કે હા હા
હા,
હવે અમે થોડા વર્ષ પહેલાં અહીંયાથી પોથી લઈ અને બાજુમાં રામપાયણનું આયોજન કર્યું હતું એની કૃપાથી.
હમ હમ બરોબર છે.
ત્યારે પછી જ્યારે હવન હતો આગલે દિવસે છેલ્લે દિવસે, ત્યારે જે હવનમાં બેઠા હતા એના માટે બપોરે એક આવડી કીટલીમાં ચા લઈ આવ્યા અને પછી હવન પૂરો થયો, નારિયેળ અંબાનું થયું, ત્યારે ઘણા માણસો આવી ગયા.
હમ હમ
હવે ઓલા બે જે બેઠા હતા હવનમાં એના માટે ચાર જણા માટે ચા આવી હતી.
બરોબર છે.
પછી કેટલીમાંથી લગભગ બસો માણસને ચા પીવડાવી, એવી કેટલીમાં ચા આવતી ગઈ આવતી ગઈ.
એની કૃપા અને એ સાચો પ્રસાદ,
કૃપા, આની કૃપા.
થતો પ્રસાદ.
અને બસો ઉપર માણસોએ એ આવડી કેટલીમાંથી એક એક કપ ચા પીધા.
સાચો પ્રસાદ પીધી, બરોબર.
એ પ્રત્યક્ષ આની અનુભવ, બરોબર છે.
એ પ્રત્યક્ષ એટલે ઈશ્વર ક્યાંય ભલે દેખાતા નથી, પણ આવી રીતે તમને એ એની જે હાજરી છે એ બતાવતું હોય છે અને કઈ ને કઈ રીતે એનો પરચો છે એ માણસને ઈશ્વર આપતો જ હોય છે, પણ માણસ જે થાપ ખાઈ જતો હોય છે.
પણ આ તો નજરે અમારી સામે જ બન્યું છે આ.
બરોબર છે,
અને ખૂબ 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 મંદિર થયું ત્યારથી એમના એમના પપ્પાએ પણ માજી દોનું અહીં કણે તે દિવસ ત્યારથી દર્શને આવે છે. હજી હજી સુધી અને ભગવાન શિવજીને દૂધ ચડ્યા વગર કોઈ દી રહ્યા નથી એમ.
બરોબર.
આવી અતૂટ સેવા છે એમ
અને અમારે બહાર ગામ
આસ્થાનું ઘર છે, આસ્થાનું પ્રતીક છે.
આસ્થા.
બહાર ગામ જવાનું હોય તો બાપુને કહેતા હતા, બાપુ અમારી હતી.
સીતારામ, એ સીતારામ, એ સીતારામ,
તો આપણે દોસ્તો બધી અહીંયાના મંદિરનો જે આખો ઇતિહાસ હતો એ મહારાજ પાસે જાણ્યો અને એક આસ્થાનું જે આ ઘર છે, આસ્થાનું પ્રતીક છે, આપણે આપણી આસ્થા લઈને અહીંયા આવતા હોય છીએ.
એટલે ભાઈને બોલાવ છે.
અને મંદિરની અંદર જે હનુમાનજી મહારાજ બિરાજમાન છે એ તમારી જે મનોકામના છે એ સો ટકા પૂર્ણ કરે છે. મહારાજનો તમારે સુંદરકાંડ કરાવવા હોય તો તમે અહીંયા આ મણીધર હનુમાનજી નથી જતા.
ના, હવે હવે હું નથી નીકળતો તબિયતના ઓલાના હિસાબે.
અમે તો ખૂબ એમને સાંભળ્યા છે અને અમે ખરેખર એમના જેવું જે વાંચન છે સુંદરકાંડનું એ અમે ખરેખર જોયું નથી.
બે મિનિટ ચાલો, હું
અમને ખૂબ આનંદ છે.
ભોળાનાથ વિશે થોડુંક, હનુમાનજી વિશે થોડુંક થોડુંક એકાદો શ્લોક કાંઈક.
બોલો બોલો.
ભાઈ છે અમારા અમારા જે ભૂદેવ છે અને એટલી બધી એમની શ્રદ્ધા છે કે ઘણી બધી એની સેવા છે. તો મંદિર વિશે થોડાક બે બે શબ્દો, થોડાક ભગવાન વિશે થોડાક બે શબ્દો કહેશે.
આ માઇક આપો જગદીશભાઈ.
મંદિર તો એક શ્રદ્ધા અને વિશ્વાસ અને આસ્થાનો વિષય છે એવું આપણે બધા માનીએ છીએ. અને આપણા સનાતન ધર્મમાં તો સાબિત થયેલું છે કે પથ્થરમાં પણ જો પૂજો તો ભગવાન છે.
છે છે રાઈટ રાઈટ,
એટલે વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો ભગવાન તમારી સાથે જ છે અને એ સર્વ ભક્તોના કાર્ય સિદ્ધ કરતા જ હોય છે. અમે નીતિ નિયમથી નિત્યક્રમે રોજ બાપુના દર્શનાર્થે અને મંદિરના દર્શનાર્થે અહીંયા આવતા હોય છે અને અમારા ઘણા બધા કાર્યો પણ અહીંયા થયેલા છે, સિદ્ધ થયેલા છે.
બરોબર છે. સિદ્ધ થાય છે તમારા. હા, શું નામ આપનું?
મારું નામ અમિત.
અમિતભાઈ. ઓકે, અમિતભાઈ પાસે આપણે એમના જે મંતવ્ય હતા એ જાણ્યા. અહીંયા અહીંયા ભાવિ ભક્તો આવે છે અને પોતાની મનની મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો દોસ્તો, તમે પણ અહીંયા આવો અને મણિધર હનુમાનજીના દર્શન કરી તૃપ્ત થાવ અને ધન્યતા અનુભવો. તો આજનો આ જે બ્લોગ છે આપણો આટલો.
દેખ
દોસ્તો, અમારી પ્રસ્તુતિ આપને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ મોરબી સ્ટારને આપ સબસ્ક્રાઈબ કરશો.
બે મિનિટ, બે મિનિટ. અમારા અનન્ય સેવક છે મંદિરના, કે જેને કહેવાય શું કે આપણે કોઠારી ભંડારી મંદિરના હો, મંદિરમાં કોઠારી ભંડારી હોય, બરાબર છે.
હમ હમ બરોબર. હા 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 હા.
તો અમારે જે કંઈ કહ્યું એ કોઠારી ભંડારી કે હનુમાન જયંતિની તમામ સેવા એ બધાય પાસેથી બધાય સેવા લઈ અને હનુમાન દાદાને એ સેવા અર્પણ કરે અને પાંચ હજાર માણસનું રસોડું એ તમામ જવાબદારી પોતે માથે લઈ અને બધાય ત્યાંથી કોઈ દાળ આપે, કોઈ ખાંડ આપે, એ એમના સ્વયં મુખેથી થોડીક
હમ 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 હમ
કે
ચર્ચા કરશે. એટલે થોડુંક
આપો માઇક આપો.
હા, છે છે.
છે આપ્યું.
શું સાહેબ, પહેલા નામ કયો.
આ ચંદ્રકાંતભાઈ છે. મારે અહીંયા લાતી પ્લોટ બે નંબરમાં પાનની દુકાન છે.
હાલે ને આમ થાય.
હા હા.
છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે અહીંયા સેવા આપીએ છીએ. અમે જ્ઞાતીય બ્રાહ્મણ છીએ ને મહારાજ શ્રી હારે વર્ષોથી નાતો અને અહીંયા રેલવેની જગ્યાની અંદર આ મંદિરની સ્થાપન થઈ ત્યારથી, જ્યારે મૂર્તિ સ્થાપન થઈ ત્યારથી અમે સંકળાયેલા છીએ.
હમ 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 હમ
હનુમાન જયંતિ, રામનવમી, મહાશિવરાત્રિ, જે કોઈ જન્માષ્ટમી, મોટા મોટા જે આપણા હિન્દુ ધર્મના જે કંઈ છે એ તહેવારની અંદર ધામધૂમથી ઉજવવામાં આવે. એમાંય ખાસ કરીને હનુમાન જયંતિની અંદર મોરબીની અંદર કે પાંચ હજાર માણસો ને જમણવાર, ચોખા ઘીની જ વસ્તુ, પ્યોર વસ્તુ દાદાને થાળ ધરવામાં આવે છે.
હમ હમ બરોબર છે.
થાળ ધરી પંચકુંડી મહાયજ્ઞ થાય છે ને શાસ્ત્ર દ્વારા, આપણે હિન્દુ પરંપરા દ્વારા જે કાંઈ યજ્ઞાદિક કાર્ય જે કાંઈ થાય એ કરી અને અમે અહીંયા નિષ્ઠાપૂર્વક આપણી હિન્દુ સનાતન ધર્મની રક્ષા માટે થઈ અને સાધુ બ્રાહ્મણ તરીકે અમારી નૈતિક ફરજ બજાવીએ છીએ.
સરસ, ખૂબ ખૂબ સરસ. દોસ્તો, તો આપણે બધાના અહીંયા મંતવ્ય સાંભળ્યા અને આ મંદિરનો ઇતિહાસ પણ આપણે જાણ્યો, કેવી રીતે મંદિરનું જે સ્થાપના છે એ થઈ અને આજે જે મંદિર છે એ અત્યારે અંદર રામ દરબાર છે, શિવ દરબાર છે, ગણેશ મહારાજની અંદર મંદિર છે, મા અંબેનું મંદિર છે. આપણે બધું સાંભળ્યું. તો વિડીયો મોરબીના ઘર ઘર સુધી પહોંચે અને બધા લોકો અહીંયા દર્શન કરી ધન્યતા અનુભવે એવી અમે ખાસ આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમારી મોરબી સ્ટારને આપ સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરશો. ફરી પાછા કોઈ નવી ધાર્મિક સ્થળ, ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યૂ, કોઈ શોપની વિઝિટ લઈ આપની સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસુભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાર્દિક ભગવાનને રજા આપશો. આભાર, ધન્યવાદ.